Kutch 8 કોટી મોટી પક્ષ જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલ મહારાજ સાહેબના શિષ્યરતન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના સંયમ જીવનના 50 વર્ષ તથા 68મા જન્મોત્સવના અનુમોદનાર્થે ભવ્ય ઉજવણી યોજાઈ રહી છે. આ પ્રસંગે તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબની પ્રેરણાથી તથા સકલ સંઘના સહયોગથી વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજાશે, જેમાં આરોગ્ય તપાસણી camp, medical camp, blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત જરૂરતમંદ બહેનોને સિલાઈ મશીનો, ટ્રાઇસિકલ તથા આત્મનિર્ભર બની શકે તેવા સાધનોનું લોકાર્પણ પણ થશે. આ અનોખા જન્મોત્સવના પ્રસંગે ભવ્ય કાર્યક્રમ તારીખ 28 સપ્ટેમ્બર 2025 રવિવારના રોજ ભોજાઈ ગામે યોજાશે. આ માટે દાતાશ્રીઓને 15 સપ્ટેમ્બર 2025 સુધી સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. કાર્યક્રમનું આયોજન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ, ગોધરા કચ્છ, પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી કચ્છ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી કચ્છ કરવામાં આવેલ છે.